Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર, વિડીયોને કોમેન્ટ કરજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. તો પાંચ જુન કરંટ અફેર્સ બે હજાર પચીસ, પ્રશ્ન એક. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન એક, આક્રમકતા શિકાર શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો ચાર જૂને. તો આ દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો એક જૂન એક જૂને વિશ્વ દૂધ દિવસ, બે બે જૂને તેલના સ્થાપના દિવસ, ત્રણ જૂને વિશ્વ સાયકલ દિવસ. પ્રશ્ન બે, હાલમાં દુનિયાનો ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરો બે હજાર પચીસ શહેરો બે હજાર પચીસમાં સૂચિમાં કોણ ટોપ પર છે? તો સેન ફ્રાન્સિસ્કો. ભારતનું કર્ણાટક દસમા નંબર પર છે. વિકાસ દર તેનો છે તેર પોઈન્ટ આઠ. પ્રશ્ન ચાર, હાલમાં બે હજાર પચીસમાં ભારતના ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય કયું બન્યું છે? મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્ર વિશે ચર્ચા કરી લઈએ. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ, રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણ. ઉજાની બંધ, જાયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેલઘાટ, તડોવા, અંધારીપુર ટાઈગર રિઝર્વ મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્ર સરકારે ખરીફ પાકને પ્રથમ મહાવિસ્તાર એપ લોન્ચ કરી. સુપ્રીમ કોર્ટના મહારાષ્ટ્ર ઝડપી જંગલોને વનભૂમિ ઘોષિત કરવામાં આવ્યું. મહારાષ્ટ્ર સરકારે લોજિસ્ટિક્સ પાર્કને બ્લેકસ્ટોનની સાથે સમજોતા કરવામાં આવ્યા. સાતમો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસની પદક તાલિકામાં મહારાષ્ટ્ર ટોપ પર છે. મહારાષ્ટ્ર સરકારે કૃત્રિમ રેતનો ઉપયોગ વધારવા માટે નીતિ શરૂ કરી છે. કેર એજ રાષ્ટ્રીય રેન્કિંગ બે હજાર પચીસમાં મહારાષ્ટ્ર ટોપ પર છે. મહારાષ્ટ્ર સરકારે પિંક ઈ રિક્ષા યોજના શરૂ કરી. તો પ્રશ્ન ચાર, હાલમાં કોને રક્ષા સંપદા નવા મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શૈલેષ નાથ ગુપ્તા. તો હિતાચી ઇન્ડિયાને હિતાચી ઇન્ડિયાને એચ એન વેણુના પ્રબંધક નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર કૃષ્ણકુમાર રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા છે. ઇન્ડિગોના વિક્રમસિંહ મહેતાને ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. મિયાજી લીજી એફઆઈબીના મહિલા એશિયા કપ બે હજાર પચીસનો રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. રાજા રામમોહન એમપીઈડીએના નવા મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તપન કુમાર ડેકાને ઇન્ટેલિજન્સ બ્યુરોના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. વિકાસશીલ બે હજાર પચીસ છવ્વીસના કાર્યકાળ માટે સૌથી ચોથી વખત સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સીએબીનો અધ્યક્ષ પસંદગી કરવામાં આવી છે. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશની એચઆઈવી રોગીઓ માટે પાંચસો ટકા વધારો નોંધવામાં આવ્યો છે? તો ફિલિપિન્સ. પંદર પોઈન્ટથી પચીસ વર્ષના લોકોમાં એચઆઈવી વધારે જોવા મળ્યો. કેપિટલ છે ફિલિપિન્સનું મનીલા, કરન્સી છે ફિલિપિન્સ પેસો, રાષ્ટ્રપતિ છે બોંગ બોંગ માર્કોસ. તો પ્રશ્ન પાંચ, હાલમાં કોણે સ્પેનિશ રેડ ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીત્યો છે? તો ઓસ્કાર પિયાસ્ત્રી. લેન્ડો નોરિસને હરાવીને જીત્યો. મેક્સ વર્સ્ટાપને સતત ચોથી વખત જાપાન ગ્રેન્ડ પ્રિક્સ જીત્યો. ચીની ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ ફોર્મ્યુલા વન બી પ્રથમ શ્રેષ્ઠ ગ્રેડ રેસ હેમિલ્ટને જીતી. લેન્ડો નોરિસે ઓસ્ટ્રેલિયન ગ્રેન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીત્યો. મેક્સ વર્સ્ટાપને લાસ વેગાસના ગ્રેન્ડ પ્રિક્સ ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે. લેન્ડો નોરિસે સિંગાપુર ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર ચોવીસ જીત્યો. ઓસ્કાર પિયાસ્ત્રીએ અજમેર અઝરબૈજાન ગ્રાન્ડ પ્રિક્સ જીત્યો. લેન્ડો નોરિસે Formula One Dutch Grand Prix જીત્યો છે. લુઈસ હેમિલ્ટને ગ્રેન્ડ બેલ્જિયમ ગ્રાન્ડ પ્રિક્સ જીતી. તો પ્રશ્ન ત્રણ, હાલમાં કોણ આંતરરાષ્ટ્રીય પ્રશાસનિક વિજ્ઞાન સંસ્થાનના અધ્યક્ષ બન્યા? તો ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા. તો સુહોલ આયોજિત બે હજાર પચીસ આઈસીસી જુનિયર વિશ્વકપનો પદક તાલિકામાં ભારત ટોપ પર છે. તો ભારત દુનિયાનું સૌથી હાઈ રિલ્યુ રિઝોલ્યુશનવાળી પ્રથમ પ્રણાલી બીપીએસ લોન્ચ કરી છે. ભારત ભારત દુનિયાની ચોથી હાઈ રિઝોલ્યુશનવાળી પ્રથમ મોશનના પૂર્ણ પ્રણાલી બીપીએસ લોન્ચ કરી, મોશનનો અનુભવવાળી. મિત્રો, સો ઓસ્ટ્રેલિયા નહીં, ભારત આવે. ભારત દુનિયાનું સૌથી ચોથી મોટી અર્થવ્યવસ્થા બની છે. ભારત બે હજાર સત્તર માટે એશિયાની ઉત્પાદકતા સંગઠનનો અધ્યક્ષ બન્યો છે. મત્સ્યપાલન ક્ષેત્રની ભારતની અર્થવ્યવસ્થા ચાર પોઈન્ટ નવનો યોગદાન રહ્યો છે, બરાબર. અને ખેતીનું યોગદાન મત્સ્યપાલન ક્ષેત્રે અર્થવ્યવસ્થાની અંદર યોગદાન રહ્યું છે, ચારથી પાંચ યોગદાન રહ્યું છે, ચારથી પાંચ ટકા યોગદાન. ભારતે સમુદ્રી ક્ષેત્ર મહિલાઓ માટે સાગર મેં સમાન પહેલ શરૂ કરી. પ્રશ્ન સાત, હાલમાં કોને U S I S F E F P F Global Leadership Award બે હજાર પચીસ સન્માનિત કરવામાં આવ્યા છે? કુમાર મંગલમ બિરલા. સદગુરુ જગ્ગી વાસુદેવ કેનેડાના ઇન્ડિયા ફાઉન્ડેશનના Global India of the Year સન્માન મળ્યો. ઓપલ સુચાતાને મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. સેરેના વિલિયમ્સને બે હજાર પચીસનો માટે પ્રિન્સેસ ઓફ ઓસ્ટ્રેલિયા સ્પોર્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. ભારત લેખિકા બાનુ મુસ્તાકને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર જીત્યો. ગુલઝારને રામભદ્રાચાર્યએ અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો. વિશ્વ ન્યાયવાદી સંઘથી સન્માન પદક મેળવવા માટે પ્રથમ ભારતીય પૌલિકી ભુવન રીભુ બન્યા. સર્વપ્રિયા સાગવાન દાનિશ સિદ્દીકીને જર્નલિઝમ એવોર્ડ બે હજાર પચીસ મળ્યો. મધુસૂદન સાઈએ ફિજીના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રશ્ન આઠ, હાલમાં કોણ messaging platform X chat launch કરી છે? તો એલન મસ્ક. આ તેને આ ટેલિગ્રામ અને વોટ્સઅપને ને એમ હરીફાઈ માટે અને તેની માર્કેટિંગ ડાઉન કરવા માટે આ એપ એ જેવી તેવી જેવી એમાં પ્રોબ્લેમ પેલી સમસ્યા પેલી છે, એમાં પેલી નાખવામાં આવી છે, સુવિધાઓ નાખવામાં આવેલી છે. પ્રશ્ન નવ, હાલમાં લી જે મ્યુંગ કયા દેશના રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવામાં આવ્યા છે? તો દક્ષિણ કોરિયા. તો દક્ષિણ કોરિયા દક્ષિણ કોરિયાએ નિયુક્તિ વિશે હતા. કામિલ ઇદ્રિસ સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં, લોરેન્સ વોંગ સિંગાપુરના પ્રધાનમંત્રી જીતી ચૂંટણી જીતી. કમલા પ્રસાદ બિસેસરે ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. ગેબોનના સૈન્ય નેતા બ્રાઇસ ઓલિગ નગુમા રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી. ઇક્વાડોરના રાષ્ટ્રપતિ ચૂંટણી ડેનિયલ નોબોએ નિર્ણાયક જીત મેળવી છે. નિકુસર ડેને રોમાનિયાના રાષ્ટ્રપતિ ચૂંટણી જીતી છે. માર્ક કાર્ની કેનેડાના નવા પ્રધાનમંત્રી બન્યા. ક્રિશ્ચિયન સ્ટોકર નવા ગઠબંધનની સાથે ઓસ્ટ્રેલિયાના ચાન્સલર બન્યા.
પ્રશ્ન દસ, હાલમાં વિશ્વકર્મ વિક્રમ સુગમરનનું નિધન થયું, તેઓ કોણ હતા? તો ફિલ્મ નિર્દેશક હતા. હાર્ટ એટેકથી મૃત્યુ થયું તેમનું. પ્રશ્ન અગિયાર, હાલમાં કોણ સંયુક્ત રાષ્ટ્ર અસભાના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એના લેના બેરબોક, જર્મની પૂર્વ વિદેશ મંત્રી હતા. પ્રશ્ન બાર, હાલમાં કોર્પોરેટ પ્રબંધ અને વિકાસને વધારવા માટે આઈસીસીએના પૂર્વોત્તર ભારતને કયા રાજ્યના પ્રથમ ભારતીય પરિસર ખોલવામાં આવ્યું? તો મેઘાલય. આઈસીસી આઈઆઈસીએનું full form Indian Institute of Corporate Affairs. મેઘાલયનું capital છે શિલોંગ, સીએમ છે કોનરાડ સંગમા અને રાજ્યપાલ છે સી એચ વિજયશંકર. મેઘાલયના આધાર વેરિફિકેશન સારા કામ માટે યુડી યુઆઈડીઆઈના બે પુરસ્કાર જીત્યા. લગભગ એક દશકના પ્રતિબંધ માટે પછી પ્રથમ વૈજ્ઞાનિક કોલસા ખજાનાનું ઉદ્ઘાટન મેઘાલયમાં થયું. મેઘાલય બે હજાર સત્યાવીસમાં ઓગણત્રીસમો રાષ્ટ્રીય ખેલોની મેજબાની કરશે. ટ્રેવલ ટ્રેડ્સ રિપોર્ટ પ્રમાણે ભારતીય યાત્રીઓ માટે બે હજાર પચીસમાં સૌથી લોકપ્રિય ગંતવ્ય રૂપમાં શિલોંગ ઊભો કર્યો. મેઘાલયના પૂર્વ મુખ્યમંત્રી સાલસેંગ સીમાર્કનું નિધન થયું. કેફા ફિશની નવી પ્રજાતિ શોધ મેઘાલયમાં કરવામાં આવી. મેઘાલયના સરકારે એક સફારી ઓટીટી પ્લેટફોર્મનો હેલો મેઘાલય લોન્ચ કરી છે. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી હાલમાં કયા દેશના પ્રધાનમંત્રી ઓયુન એર્ડિન રાજીનામું આપ્યું છે? તો મંગોલિયા. મંગોલિયાનું કેપિટલ છે ઉદા ઉલાનબાટર, કરન્સી છે મંગોલિયન ટ્યુગ્રિક, રાષ્ટ્રપતિ છે ઉખનાગીન ખુરેલસુખ. બરાબર, આ જોઈ લેજો. પ્રશ્ન ચૌદ, હાલમાં કોણ દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ બન્યો? તો વિયેતનામ. કેપિટલ છે હનોઈ. વિયેતનામ કરન નામી ડોંગ કરન્સી છે. રાષ્ટ્રપતિ કરન્સી છે વિયેતનામી ડોંગ. રાષ્ટ્રપતિ છે લ્યુ લિયોંગ ક્યોંગ અને પીએમ છે ફમ મિંગ ચિંગ. તો મિત્રો, આ હતા પ્રશ્નો કરંટના અત્યારના દિવસના અને મૌલિક ચર્ચા કરીશું. છેલ્લે આપણે પહેલાં બે મહિનાના કરંટના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈશું થોડી વાર પછી આપણે. હાલમાં લુઈસ મોન્ટેનેગ્રો કયા રાષ્ટ્રના દેશના ફરીથી ચૂંટણી પ્રધાનમંત્રી બન્યા? તો પોર્તુગાલ. પ્રશ્ન તમને પૂછીએ છીએ, તમને પૂછે તેનો જવાબ. હાલમાં કોણ ચોત્રીસ વર્ષ પછી દુનિયાનો ટોપ ટોપ ઋણદાતા દેશ બન્યો? તો ચીન, જર્મની, જાપાન કે અમેરિકા? તો મિત્રો, આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, ખાસ તમે ખબર રાખીએ અને રાખતા હોય ને તો છેલ્લે આપણે ચર્ચા કરી લઈએ છીએ. જે પ્રશ્ન પૂછે ને તેની ચર્ચા આપણે આગળના જ પ્રશ્નોમાંથી કરતા હોવાથી તમને તો થોડું ધ્યાન રાખશો તો તમને જવાબ પણ મળી રહેશે.
વિશ્વ સાયકલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો ત્રણ જૂને. હાલમાં અંદમાન નિકોબાર ટાપુના કમાનના કમાન્ડ ચીફ પદભાર કોણે સંભાળ્યો? દિનેશ રાણાએ. હાલમાં રાજ્ય સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા પોલીસ નોકરી આરક્ષિત કરી છે. ઉત્તર પ્રદેશમાં ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી છે. કાલનો પ્રશ્ન, કરંટના પ્રશ્નો છે. હાલમાં ગુજરાતની મોઢેરાના સતત બે હજાર વખત સૂર્ય નમસ્કારની વિશ્વ રેકોર્ડ કોને બનાવ્યો હતો? સંદીપ આર્યએ. હાલમાં કોણ ચોત્રીસ વર્ષો પછી દુનિયાના ટોપ દસ દેશોમાં ઋણદાતા દેશ બન્યો હતો? જર્મની. પ્રશ્ન છ, હાલમાં અર્બન અડ્ડાની બે હજાર પચીસનું ઉદ્ઘાટન કોને કર્યું? મનસુખ માંડવિયા. પ્રશ્ન સાત, હાલમાં કોને રાજ્ય કુમારામ ભીમને નવા વાવ સંરક્ષણ જૂથ ઘોષિત કરવામાં આવ્યો? તો તેલંગાણા. પ્રશ્ન પ્રશ્ન આઠ, દુશાંબે આયોજિતમાં ગ્લેશિયર સંરક્ષણ માટે ઉચ્ચ સ્તરીય આંતરરાષ્ટ્રીય સંમેલન ભારત પ્રતિનિધિત્વ કોણ કરશે? તો કીર્તિદાન વર્ધમાનસિંહ. પ્રશ્ન નવ, હાલમાં ભારતે કયા દેશને સાથે મળીને ધ્રુવીય અનુસંધાન પોત બનાવશે? તો નોર્વે. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યને પ્રથમ ધોરણ વિદ્યાર્થીઓ માટે બુનિયાદી સૈન્ય પ્રશિક્ષણ શરૂ કરવામાં આવશે? તો મહારાષ્ટ્ર. પ્રશ્ન અગિયાર, હાલમાં કયા ખીર ભવાની મેળાનું હર્ષોલ્લાસથી સાથે જ મનાવવાની મનાવવામાં આવશે? તો જમ્મુ કાશ્મીર. પ્રશ્ન બાર, હાલમાં કોણે નોર્વે સ્વતંત્ર ક્લાસિક ટુર્નામેન્ટ જીત્યો? તો ડી ગુકેશ. પ્રશ્ન તેર, હાલમાં પ્રદીપ નરવાલ કયા ખેલથી સંન્યાસની ઘોષણા કરી? કબડ્ડી. પ્રશ્ન ચૌદ, હાલમાં કરોલ નવરોકી કયા દેશના રાષ્ટ્રપતિની ચુનાવની જીત હાંસલ કરી? તો પોલેન્ડ. પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે? તો ઇટલી. પ્રશ્ન, હાલમાં કયા તાલ તાલ વન્યજીવ અભયારણ્યનો ઇકો સેન્સિટિવ ઝોન નામિત કરવામાં આવ્યો? તો જમ્મુ કાશ્મીર. અને હાલમાં મોન્ટેનેગ્રો કયા દેશના ફરીથી પ્રધાનમંત્રીની ચૂંટણી જીતી છે? તો પોર્તુગાલ. બરોબર. હવે આપણે છેલ્લે ચર્ચા કરી લઈએ. વિડીયોની અંદર થોડી લાઇટ ડીમ કરી લઈએ છીએ મિત્રો, ખાસ કરીને તમારે હવે મૌલિક ચર્ચા કરાવવાથી લાઇટની કોઈ જરૂર નહીં હોય. સંજય કુમાર મિશ્રા પ્રધાનમંત્રીના મૂર્તિના આર્થિક પરિદર્શના પૂર્ણ કરીને સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા અને રાજીવ કુમાર રાજીવ ગોબા ગોબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણામાં ટીબી પરીક્ષણનો ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર પચીસ શરૂ થયો. ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા. કેરળ વરિષ્ઠ નાગરિકનો આયોગ સ્થાપિત કરવામાં પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ ભંડાર સફેદ હાઇડ્રોજન ભંડાર શોધવામાં આવ્યો. હરિયાણા સરકાર ધોરણ નવ દસ માટે ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સની બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લા એસએટી ભારતીય બે ચલ્લા એસએટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા. ભારતે ઓપરેશન બર્મા હેઠળ મ્યાનમાર માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો બીજો સૌથી મોટો ચા નિર્યાતક દેશ બન્યો. રિવિઝન એટલા માટે ફાસ્ટ છે કે કાયમ રિવિઝન કરીએ છીએ આપણે. કેન્યા ટોપ પર છે, ભારત ચા નિર્યાતકમાં બીજા પર છે. શ્રીલંકાને ભારતે પાછળ છોડ્યું છે. ગુજરાતમાં પાંચ દિવસમાં માધવપુર ઘોડાનો એટલે કે માધવપુર ગેડ મેળો શરૂ થયો. આંધ્રપ્રદેશે ગરીબ શૂન્ય ગરીબી પીપર પહેલનો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ વર્ષ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. જાપાને છ કલાકમાં three D printed railway station બનાવ્યું. વિશ્વ હવાઈ રેન્કિંગમાં બે હજાર પચીસમાં સિંગાપુર હવાઈ અડ્ડો ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ એન્ડરસનને નાઇટહુડથી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી. એક કરોડમાં નવ લાખની જોવા ગિરાવટ જોવા મળી છે. યુએઈએ ઇન્ટરનલ પોની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા ઇન્ડિયા યુથ ગેમ્સની મેજબાની બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. પંજાબ મધ્યપ્રદેશને હરાવીને પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશીપ જીતી છે. બિહારના સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. અજય ભૂષણ અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં. હરિયાણા સરકાર ત્રિભાષા પોલિસી લાગુ કરશે, લાગુ કરવાની ઘોષણા કરી છે અને મહારાષ્ટ્રે લાગુ કરી દીધી છે. પર મણિપુરના યુદ્ધ સ્મારક પરિસરને ખોમજોમ દિવસ મનાવવામાં આવ્યો. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પ્રતિબંધ લગાવ્યો. કૃતિ સેને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. હાલમાં કુલ એઆઈ નિવેશના આધાર પર ટોપ દસ દેશોમાં ભારત સામેલ થયો. અમેરિકા એક ટોપ પર છે, ભારત સાતમા પર છે. મહારાષ્ટ્ર સરકારે પિંકી રિક્ષા યોજના શરૂ કરી છે. મહારાષ્ટ્ર યોજના શરૂ કરી છે. ભારત સરકારે ઉઝબેકિસ્તાન ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડિસ્ટ્રિક્ટનો છઠ્ઠો સંસ્કરણ સમાપ્ત થયો. આલોક જોશી રાષ્ટ્રીય સુરક્ષા બોર્ડના નવા પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં દેશ કરવાવાળામાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. એક મે મહારાષ્ટ્રનો પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો. એક મે ગુજરાતનો સ્થાપના દિવસ પણ મનાવવામાં આવે છે. વિનોદ ગુંજિયાલ બિહારના મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ પંદર કલાક પ્રેસ કોન્ફરન્સ કરી પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરી છે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ તોડ્યો છે. યુપીએસસીના સદસ્ય રૂપમાં કાર્યભાર સંભાળ્યો છે અનુરાધ પ્રસાદરે. લોરેન્સ વોંગ સિંગાપુરના પ્રધાનમંત્રીની ચૂંટણી જીતી. તામિલનાડુના સરકારે પાંચ મેને વેપારી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. રોમાનિયા દેશના પ્રધાનમંત્રી માર્સલ સિયોલોકો રાજીનામું આપ્યું છે. યમનના યમનના નાણામંત્રી સલીમ સાલે બિન બ્રિકે નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવે છે. નવી આબકારી નીતિ હરિયાણા રાજ્ય સરકારે મંજૂરી આપી છે. કેરળ પૂર્વ ત્રિશુર ઉત્સવ શરૂ થયો. હાલમાં મગદુમ એનએફડીસીના પ્રબંધન નિદેશક નિયુક્ત કરવામાં આવે છે. અંગોલા આઈએસએનો એકસો ત્રેવીસમો સદસ્ય બન્યો. આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. રંગાછારા ત્રિપુરા રાજ્યનો પ્રથમ હરિત ગામ બન્યું છે. સુદરમિન કપ ચીને જીત્યો છે બે હજાર પચીસનો. ચીન સિવાય માત્ર ચીન સિવાય ચાર વખત આ કપ જીત્યો છે. ચીન, ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયાએ ફક્ત આ ત્રણ દેશે આ કપ જીતેલો છે અને ચીને ચાર વખત આ કપ જીતેલો છે. રોબર્ટ પ્રેવોસ્ટ નવા પ્રધાન પોપની પસંદગીથી ઇઝરાયલના ગિદોન રથ નામની નવો અભિયાન શરૂ થયું. અરુણાચલ પ્રદેશે ભૂતાપીય ઉત્પાદન કૂવા ખોદવામાં આવ્યા. માર્કેટ એપના હિસાબથી બે હજાર પચીસમાં મૂલ્યવાન બ્રાન્ડ ક્રિપ્ટોકરન્સી બની છે. ભારતીય ખેલાડી રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે. બ્રોનો સ્થાપના દિવસ સાત મે મનાવવામાં આવ્યો. હાલમાં કેન્દ્ર સરકારે સીબીઆઈના નિર્દેશકોનો એક વર્ષ માટે કાર્યક્રમ વધાર્યો. સુદીન પ્રવીણ સૂદ નામ છે તેમનું. જાપાને લાકડાનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે. દુનિયાનો પ્રથમ એવો દેશ છે જેણે લાકડાનો ઉપગ્રહ કર્યો છે લોન્ચ કર્યો. માનવ સૂચકાંક બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. કેરળ પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. ચીને દક્ષિણ કોરિયાને હરાવીને સુદરમિન કપ જીત્યો. ચીને ત્રણ ચીન, દક્ષિણ કોરિયા અને ઇન્ડોનેશિયા ત્રણ કપ જીત્યો છે. ચીને ચાર વખત આ કપ જીત્યો છે. ભારતે દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો.
નેપાળમાં દંત દસમો આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું. કેરળ કેરળમાં કેરળમાં બે બે હજાર અઢારમાં પછી નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો. વિશ્વ ચેસ ચેમ્પિયનશિપનો કર્ણાટક ટોપ પર છે. અફઘાનિસ્તાન ચેસ પર ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો, જુગારની આદત ન પડી શકે. ટ્વેન્ટી ક્રિકેટમાં બાર હજાર રન પૂરા કરવાવાળા બીજા ક્રિકેટર વિરાટ કોહલી, તો પહેલાં તેર હજાર રન પૂરા કરવાવાળા વિરાટ કોહલી બન્યા. એક હજાર ચોક્કા છક્કા લગાવવાવાળા ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે. ભારત સરકારે તેર સપ્ટેમ્બર આયુર્વેદ દિવસ મનાવવાની ઘોષણા કરી છે. પહેલાં ધનતેરસના દિવસે બનાવવામાં આવતો દિવસ, હવે કોઈ તારીખ ડેટ ફિક્સ ના હોવાથી આ તારીખને તેર સપ્ટેમ્બર રાખવામાં આવી. કેરળ સરકારે પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી છે. શ્રીલંકાએ વર્લ્ડ બેંક દેશ માટે એક અરબ ડોલરની સહાયતા પેકેજ ઘોષણા કરી છે. અદાણી પાવરે ભૂટાન દેશ સાથે પાંચ હજાર mega power hydro power plant બનાવવાની ઘોષણા કરી છે. બાર દિવસીય સરસ્વતી પુષ્કર કુંભ તેલંગાણામાં શરૂ થયો. એસઆરપીઆરનું પૂરું નામ છે Stockholm International Space Research Institute. તો હવે હાલમાં બ્રિક્સની ઉર્જા મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં થઈ. ભારત મુદ્રા ભંડારણ વધી મુદ્રા ભંડારણ વિદેશી મુદ્રા ભંડારણ વધીને ચાર પોઈન્ટ પાંચ અરબ ડોલર થયો. બી આર ગવઈએ ભારતના બાવનના મુખ્ય ન્યાયાધીશના શપથ લીધા છે. મિત્રો, તો હવે આપણે બીજી કાલે ચર્ચા કરીશું. મિત્રો, ખૂબ ટાઈમના અભાવના લીધે હવે વધારે આપણે ચર્ચા કરતા નથી. કાલે થોડો લાંબો વીડિયો કરીશું, કારણ કે રોજની ચર્ચા થાય છે અને તમને સ્પીડ પર ચાલે છે ને, તો કોઈ મિસ્ટેક કરજો, ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.